જય ગજાનંદ, જય માતાજી. કપૂરના કેટલાક કારગર અને ચમત્કારિક ઉપાયો. કપૂરનો જો આ રીતે આપણે રોજે ઘરની અંદર ઉપયોગ કરીએ તો આપણા જીવનની અંદર આપણને ચમત્કારિક પરિણામો જોવા મળે છે. આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક નકારાત્મકતા દૂર થાય છે અને આપણા દુઃખનો અંત આવે છે. તો કઈ રીતે કપૂરનો ઉપયોગ આપણે રોજે આપણા રોજિંદા જીવનની અંદર કરવો જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. રોજે સંધ્યાના સમયે તમારે તમારા ઘરની અંદર kapur પ્રજ્વલિત કરવું જોઈએ, જેના કારણે તમારા ઘરની અંદર રહેલી નકારાત્મકતા દૂર થાય અને સકારાત્મક શક્તિઓ અર્જિત થવા લાગે. બીજું, શુક્રવારના દિવસે તમારે કપૂરની અંદર લવિંગ પધરાવવું જોઈએ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ ઘરના મુખ્ય દરવાજાની આગળ, જેના કારણે તમારા ઘરની અંદર લક્ષ્મીજીનો વાસ થશે. તમારે ક્યારેય પૈસાની અછત નહીં પડે. ત્રીજું, તમે જે જળથી સ્નાન કરો છો એ જળની અંદર થોડું kapur તમારે રોજે ભૂકો કરીને પધરાવી દેવું જોઈએ, જેના કારણે તમારું ભાગ્ય બદલી જશે, તમારું ભાગ્ય જાગી જશે, તમારા ભાગ્યનો ઉદય થશે. અને તમારા જીવનની અંદર દરિદ્રતા છે, ગરીબી છે, તમારા ધારેલા કામ થતા નથી, કમાયેલું ધન વધતું નથી, તો રોજે સવારે તમે જ્યારે દીવાબત્તી કરો ત્યારે એની અંદર થોડું kapur પધરાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ આ મંત્રના રોજે મંત્ર જાપ કરો. અને પાંચમું, થોડું kapur તમારા ઘરના મની પ્લાન્ટની બાજુમાં રાખો, જેના કારણે લક્ષ્મીની સ્થિરતા થશે, કમાયેલું ધન ક્યાંય ફસાશે નહીં. અને છઠ્ઠું, શનિવારે કપૂરથી આરતી કરો, જેના કારણે રાહુ, કેતુ અને શનિ આ ત્રણેય ગ્રહો શાંત થશે, તમને શુભ ફળ આપશે અને તમારા જીવનની અંદર સંપદાના સુખની પ્રાપ્તિ થશે. તમે પાપમાંથી પણ મુક્ત થઈ જશો. જય ગજાનન, જય માતાજી.